મિત્રો, આજના આ સંમેલનમાં ઉપસ્થિત રાજ્ય સરકારના કૃષિ મંત્રી ગોવિંદભાઈ પટેલ, Rajkot લોકસભા મત વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી Mohanbhai Kundariya, મંચ ઉપરના પ્રસિદ્ધ જુદા પ્રસિદ્ધ સિટીના મંચ ઉપરના સૌ સહકારી અને પંચાયત ક્ષેત્રના આગેવાનો, ઉપસ્થિત સમગ્ર વિસ્તારમાંથી પધારેલા સહકારી મંડળીના પ્રમુખશ્રીઓ, કમિટીના સભ્યશ્રીઓ, મંત્રીશ્રીઓ, દૂધ મંડળીના પ્રમુખશ્રીઓ, દૂધ મંડળીના મંત્રીશ્રીઓ, સૌ આગેવાનો, વડીલો, યુવાન મિત્રો. મિત્રો બે મિત્રો બે મુદ્દા પર ઉપર આપણે ભેગા થયા છીએ. એક તો લોકસભાની ચૂંટણીઓ ચાલી રહી છે અને એમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Mohanbhai Kundariya ને મત આપવા માટે તમને સૌને વિનંતી કરવા આવ્યો છું. બીજી વસ્તુ છે કે જે કેન્દ્ર સરકારે આપણે જે પાક વીમો લઈ છીએ એના પ્રીમિયમમાં જે સાડા ત્રણ રૂપિયા સાડા ત્રણ ટકા પ્રીમિયમ હતું એ વધારીને સાડા બાર ટકા પ્રીમિયમ કર્યું. એટલે કે Rajkot જિલ્લાની જે સહકારી મંડળીમાં જે ધિરાણ ખેડૂત લે છે એ પંદરસો કરોડ રૂપિયાનું ધિરાણ ચાલુ વર્ષે આપણે શાખ મંજૂર કરી. પંદરસો કરોડની પંદરસો કરોડની શાખ મંજૂર થઈ તમારી. પૈસા તમે ઉપાડો ન ઉપાડો, એકસો ને સાડી સિત્તાસી કરોડ રૂપિયા વીમા કંપનીમાં જમા થયા. કેટલા કહીએ? પંદરસો કરોડ રૂપિયા અને સાડા બાર ટકા, એકસો ને સાડી સિત્તાસી કરોડ રૂપિયા સીધા વીમા કંપનીમાં. વીમા કંપની કઈ? પ્રાઇવેટ વીમા કંપની. આ સરકારે જાતા જતા ખબર છે અમે જવાના છીએ અને ખેડૂતને પાટું મારવાના જે પ્રયત્નો કર્યા છે અને જે આવા પ્રયત્નો કર્યા અત્યારે સ્વાભાવિક છે આ સરકારને આપણે દેખાડી દેવું, આ લોકોને દેખાડવું જોઈએ. આવો તો કયો કોંગ્રેસ વાળાને તમે ગામમાં સગો ભાઈ હોય ને, સગો ભાઈ તો એ નુકસાનીમાં કોઈ ભાગીદાર થતા એને કે ભાઈ ભાઈ મારા ભાગના પૈસા લયા અને તમારી પાસેથી એકસો ને સાડી સિત્તાસી કરોડ રૂપિયા લઈ જાય. રાષ્ટ્રીયકૃત બેંકના જુદા, રાષ્ટ્રીયકૃત બેંકના મંડળીઓ મારફત ત્રણસો કરોડ, Rajkot જિલ્લાના ફક્ત ત્રણસો કરોડ રૂપિયા.
ને ત્યારે આ મિત્રોને કહેવાની જરૂર છે, એક બાજુ તમે ખેડૂતના મગમાપ માંગો છો, એક ટકો આપણે ઓછું કરી દો, ખેડૂતો Rajkot જિલ્લા રાજી રહે, વિઠ્ઠલભાઈ એક ટકો વ્યાજ ઘટાડી દીધું આપણને. તમે સાડા બાર ટકા પ્રીમિયમ નાખીને ખેડૂતોને ગુમરાહ કરવા જે પ્રયત્નો કર્યા, આ ખેડૂત સમાજ ક્યારેય સાખી નહીં મિત્રો. ગામડામાં આવવાનું બંધ કરો લોકોને, ચૂંટણીમાં ગામમાં નહીં કરવા દો કોઈને. જ્યાં સહન કરશો તમે તો કાલ સવારે ખેડૂતની કોઈ આગેવાની નહીં લે મિત્રો. જરૂરથી તમારે સામે પડવું પડશે, મેદાને પડવું પડશે મિત્રો. અને ત્યારે તમને સૌને વિનંતી કરું છું મિત્રો, આ વખતની લોકસભાની ચૂંટણીમાં તમારે સૌને ભારતીય જનતા પાર્ટીને મત આપવા માટે વિનંતી કરું એટલા માટે કે આજે આપણો પોતાનો માણસ જેને કહી શકીએ તો આપણા મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી જયારે વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, સ્વાભાવિક કોઈ પણ માણસ આપણો માણસ હોય, બે દેશનો વડાપ્રધાન બેઠો તો સ્વાભાવિક ફાયદો આપણે થવાનો છે. મિત્રો, આજે પોરબંદર લોકસભા મત વિસ્તારનો સાંસદ છું. મારું વતન જામકુડા છે. જામકુડા મારો જન્મ થયો, ત્યાં રહું છું. મારી જમીન છે, જાયદાદ છે, કુટુંબ છે. મારી રાજકીય કારકિર્દી ત્યાંના સરપંચ તરીકે ચાલુ થઈ, સહકારી મંડળીના પ્રમુખ તરીકે, તાલુકાના પ્રમુખ તરીકે અને ધોરાજી અને જામકુડામાં ધારાસભ્ય તરીકે. જામકુડાના લોકોએ મને ખંભે બેસાડ્યો. અઠાવીસ વર્ષથી આ સતત મને મત આપતા આવે છે. હું સરકાર મિનિસ્ટર બન્યો, લોકસભાનો સભ્ય બન્યો, તો સ્વાભાવિક મારા જામકુડા તાલુકાને કારણે હું અહીં પહોંચ્યો છું. ત્યારે પોરબંદર સાંસદ છું. મને જે કઈ ગ્રાન્ટ આવે એમાંથી હું મારા જામકુડા તાલુકાને સ્વાભાવિક પંદર વીસ લાખ રૂપિયા વધારે આપું અને એનો માગવાનો હક છે અને મારે આપવાનો પણ હક છે. ત્યારે મિત્રો, નરેન્દ્રભાઈ મોદી આ દેશ અને દુનિયામાં જાણીતા કેને કર્યા? ગુજરાતના લોકોએ. આપણે ખંભે બેસાડી ત્રણ ત્રણ વખત મુખ્યમંત્રી બનાવ્યા એને, અને ગુજરાતના લોકોને ખંભે બેસાડી આખા દેશ અને દુનિયામાં જાણીતા બન્યા. એ માણસ આવડા મોટા દેશનો વડાપ્રધાન બને તો કેને ફાયદો થવાનો? તારો ગુજરાત ફાયદો. આજે મનમોહનસિંહ વડાપ્રધાન છે, પાંચ વર્ષથી લોકસભાનો સભ્ય રહ્યો, સાંસદ રહ્યો. હજી મારે મળવા જાઉં તો હજી મારે ઓળખાણ દેવી પડે ને કે સાહેબ હું પોરબંદર એમપી કાર્ડ મોકલવું પડે, અને આ ભાઈ થાય તો આમ થાય મને ઓળખતા સારી રીતે બાંધતો તેથી.
ગમે ખૂણા ઉભા હોય કે ને દાઢી હું અહીં ઉભો છું કે ને, આપણે એને કે ભાઈ તો ભાઈ અમારા ખેડૂતોના પ્રશ્નો સાહેબ શું કરો તમે? આવડા મોટા દેશના વડાપ્રધાન છો તમે. સૌ જો પંજાબ અને હરિયાણામાં છાપા આપણે વાંચી ઘણી વાર, કમોસમી વરસાદ થાય, ડાંગરના પાક ફેલ થાય, એનો ઘઉંનો પાક ફેલ થાય, તો તરત ખટારા ભરાય ભરાય દિલ્હીમાં લોકો ઠલવાઈ જાય. હરિયાણા પંજાબ નજીક થાય, આપણે જેમ Rajkot માં જાય એમ એને દિલ્હીમાં જાવ. એ પ્રેસ છે, મીડિયા છે, જેના માધ્યમથી સરકારને દબાવીને કરોડો રૂપિયા લઈ જાય, સહાય લઈ જાય. આપણે પણ ક્યારેક કપાસના પાક ફેલ થાય, વરસાદે જીરું આપણું ફેલ થાય, ઘઉંના પાક ફેલ થાય, અને ત્યારે જો આપણો માણસ હોય તો આપણે એમ કહી શકીએ, અમારી ટીમ હોય આપણી ધારાસભ્ય સંસદ સભ્યોની સૌરાષ્ટ્રના સાતે સાત, જઈને કહી ભાઈ અમારા સૌરાષ્ટ્રમાં પ્રશ્ન બન્યો છે, અને એને પાંચસો હજાર કરોડ ટુકડો આ બાજુ ઘા કરવો ને લોક કેન્દ્રને કાંઈ ન હોય, એ પૈસા છાપે ને ભાઈ, છાપવાનું મશીન છે એની પાસે. પાંચસો હજાર કરોડ ટુકડો નાખી દેવો ગુજરાતના ખેડૂતો માટે કાંઈ મોટી ચિંતા નથી. મિત્રો સારો માણસ હોય તો ખેડૂતોની ખેતી સમૃદ્ધ બને. એટલા માટે છે કે આપણે ખેડૂતો માલ પકાવી છે, માલનું આપણે ઉત્પાદન પરસેવો પાડી છે આપણે, અને સરકારની જો નીતિ ખરાબ હોય, ચાલુ વર્ષે મગફળીના પાક ઉત્પન્ન બમ્પર પાક ઉત્પન્ન થયો, સિંગદાણાની અને સિંગ તેલની સંપૂર્ણ નિકાસ બંધી, જેને કારણે ખેડૂતોને મગફળીના ભાવ મળતા નથી, ખેડૂતના ઘરમાં મગફળી પડી છે. જો એને છૂટ મૂકી હોત નિકાસની કે ભલે સિંગદાણા સિંગ તેલ બહાર જાય તો ખેડૂતને બસો અઢીસો રૂપિયા વીસ કિલો ફાયદો થાય, ખેડૂત સમૃદ્ધ બને. બે વર્ષ પહેલા તમને સૌને ખ્યાલ છે હું કોંગ્રેસનો એમપી હતો, સાંસદ હતો. કપાસની બજાર સારી હતી, ખેડૂતો સાડા બારસો રૂપિયા બજાર હતી. આસ્તે આસ્તે ખેડૂતને એમ હતું પાંચ દસ પાંચ દસ રૂપિયા વધતા હતા, પંદરસો રૂપિયા બજાર પહોંચશે, એ ખેડૂતને આશા હતી. અને જે કઈ ત્યારે કોંગ્રેસના અમારા કાપડ મંત્રી, ટેક્સટાઇલ મંત્રીએ ભારતનું રૂ બહાર લઈ જઈ સંપૂર્ણ બાન મૂક્યું. દક્ષિણના મિલોને કમાવા માટે સંપૂર્ણ નિકાસ બંધી મૂકી. અત્યારે હું કોંગ્રેસમાં તો મેં ઘણા ઝઘડા કર્યા, અહીંયા રજૂઆતો કરી, સીસીઆઈની ખરીદી માટે આવ્યા, સીસીઆઈમાં યાર્ડોમાં ધમાલ થઈ અને આખરે બંધ પંદરસો રૂપિયા જે આપણે આશા હતી, હજાર રૂપિયાનો કપાસ આપણે ગયો અને પાંચસો રૂપિયાની વીસ કિલો એ ખેડૂતને નુકસાની આવી હતી ને, ખબર છે ને બધાને? આપણો પોતાનો માણસ જોઈએ હોય.
તો કઈ સાહેબ આપો આમાં ખેડૂત, જવા દો માલ ખેડૂતનો. એટલે મેં સારી જો કેન્દ્ર સરકાર નીતિ, કારણ કે જે કઈ નીતિ નિર્ણય કરે કેન્દ્ર સરકાર કરે, અત્યારે ખેડૂત અને ખેતી મિત્રો મજબૂત બને. અને એટલા માટે જે કાંઈ હર હંમેશા અમે ખેડૂતની ચિંતા કરી. મેં મારી પેલા વખતે વાત કરી, ખેડૂત સમાજ જયારે મુશ્કેલીમાં હોય, હર હંમેશા Rajkot ની અંદર શાસ્ત્રી મેદાનમાં લાખો ખેડૂત ભેગા કે તમે સૌના સાક્ષી છો. સરકારની છાતીમાંથી પગ રાખી નિર્ણય આપણે કરાવીશું. Rajkot જિલ્લાના ખેડૂતોને જે કઈ ધિરાણ મળે છે વ્યાજે પૈસા મંડળીમાંથી લઈશું આપણે. આખા દેશની અંદર જો ઓછામાં ઓછા પૈસા મળતા હોય વ્યાજે તો એક ટકા એ Rajkot જિલ્લાના ખેડૂતને મળે. આખા દેશનો ઇતિહાસ લ્યો, આખી દેશની જો મજબૂતમાં મજબૂત સહકારી પ્રવૃત્તિ હોય તો Rajkot જિલ્લાની બેંક કયો કે એની મંડળી કયો કે સંઘો કયો, યાર્ડો કયો, મિત્રો એક ટકા આપણે પૈસા આપી Rajkot જિલ્લાના ખેડૂતો એ ખાતર લેવા બહાર ન જવું, ગમે એવું અછત હોય છે. આપણે આખા સૌરાષ્ટ્રના સગાવાલા આપણે ખાતર લેવા આવે આવે ને બધા ન મળતું ત્યારે આપણે કે બહાર જવું પડતું. મિત્રો હંમેશા સહકારી પ્રવૃત્તિના માધ્યમથી સતત ખેડૂતની ચિંતા કરી. સરકાર કોઈ પણ હોય, ચાલુ વર્ષે વીમો નહોતો આવતો, ઘણા ખેડૂતો મને ફોન આવતા, ઘણા વાતો કરતા કે વિઠ્ઠલભાઈ ભાજપમાં ગયા પૂરું થઈ ગયું, હવે કઈ બાત છે નહીં. ચર્ચા થતી હતી, ચર્ચામાંથી કોઈક મને વળી સારી લાગે કે મને કે વિઠ્ઠલભાઈ આ ખેડૂત આવું બોલે છે હવે કે તમે કઈ બોલશો નહીં, બોલતા નથી કઈ. સ્વાભાવિક બોલવામાં, આંદોલન કરવામાં આપણે થોડી રાહ પર જોવી પડતી હોય છે. સીધે એમ કે કાલને કાલ કરો, કાલ નહીં થાય તમે આમ ઠેકડો મારી જાવ એમ ન હાલે. અમુક એને રાત વાત કરવી પડે, રજૂઆતો કરવી પડે. અમે મહિના દીનો અલ્ટિમેટ આપો, મહિના નહીં કરો તો અમે આ કરશું. અને આપણે Rajkot માં ભારતીય જનતા પાર્ટીનો મિનિસ્ટર હતો ત્યારે, ભાઈ ભારતીય જનતા સરકાર હતી, અને ત્યારે ભારતીય જનતા પાર્ટી મિનિસ્ટરો પણ બેઠા હતા. એની હાજરીમાં આપણે પાક વીમાનો પ્રશ્ન કેન્દ્ર સરકારનો તેની સામે પણ વાત કરી. બીજા રાજ્ય સરકારના પ્રશ્નો હતા, રખડતા ઢોરના પ્રશ્નો, વીજળીના સવાલો હતા, જંગલ ખાતાનો ત્રાસ હતો, સિંહ એને ખેડૂતે ખેડૂતે કે અકસ્માતે સિંહ મરી જાય તો ખેડૂત ઉપર ત્રણસો બે લગાડતા હતી. આ પણ પ્રશ્નો હતા.
આ પ્રશ્નો રાજ્ય સરકારના હતા ને બધાને હાજરીમાં કીધું કે અમારા ખેડૂતોની લાગણી છે, આ પ્રશ્નો તમે નિકાલ કરો. મિત્રો, હમણાં જ પાક વીમા માટે, જે પ્રીમિયમ માટે હું, ગોવિંદભાઈ, Mohanbhai અને દિલીપભાઈ સંઘાણી આ પ્રેસ કોન્ફરન્સ પર રાખી હતી. ત્યારે પ્રેસ વાળા પૂછ્યું અમને, ગોવિંદભાઈ એટલે કૃષિ મંત્રી, સરકારના જવાબદાર માણસ કહેવાય. પ્રેસ વાળા સામે પ્રશ્નો પૂછ્યા. હવે વાત કરી, ભાઈ આ પ્રીમિયમમાં એટલું બધું ખોટું છે, આ વધારો ખેડૂતો કમર તોડી નાખ્યો છે, એટલે તમારી સરકાર શું કરશો? તો અમે સ્પષ્ટ કીધું કે જો અમારી સરકાર આવશે તો આ જે જૂનું પ્રીમિયમ લઈશ, જે જૂની પદ્ધતિ એ કરશું ને હજી આમાં પણ અમે ખેડૂતને ફાયદો એક બે ટકાનો કરાવશું. આપણો માણસ બેઠું કહે કે ભાઈ કરો બે ટકાનો ફાયદો, આ ગુજરાતના ખંભે બેસીને મોટા થયા છો, હે? ત્યારે બીજા પણ પ્રશ્ન પૂર્વક પૂછ્યા કે પાક વીમા વિઠ્ઠલભાઈ આંદોલન કર્યું અને પાક વીમા જે ખેડૂતને પાક વીમો ઓછો આવ્યો, પૂરો નથી આવ્યો, તમે કહો છો, ખેડૂતો પણ અમે સ્વીકાર્યું, હા, પણ અમે સ્પષ્ટ કીધું કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે સંપૂર્ણ દુષ્કાળ જાહેર કર્યો કે સો ટકા દુષ્કાળ છે સૌરાષ્ટ્રમાં, અને પછી તમારે ક્રોપ કટિંગની વાત કરવાની જરૂર નહોતી, નમૂના લેવાની તમારે જરૂર નથી. એક બાજુ તમે એમ કહો સંપૂર્ણ દુષ્કાળ છે, પછી તમે અખતરા લ્યો. તો રાજ્ય સરકાર રજૂઆત કરી, રાજ્ય સરકારે લેખિત કાગળ આપ્યો, મારી પાસે નકલ પડી છે કે આપણે સોળસો કરોડનો ક્લેમ કુ સૌરાષ્ટ્રનો, સોળસો કરોડ રૂપિયાનો, અને રાજ્ય સરકારે કીધું કે તમે સો ટકા વીમો આપતા હો તો પચાસ ટકા અમારો હિસ્સો અમે આપવા તૈયાર છીએ, તમે સો ટકા પાક વીમો આપો. અમે કાગળ શરદ પવાર પાસે ગયા કે પવારજી અમારી સરકાર દેવા તૈયાર છે, શા માટે તમે ખેડૂતના વીમો રોકીને બેઠા છો? સો ટકાની આપણે માગણી કરી રાજ્ય સરકારે. ત્યારે પત્રકારે પૂછ્યું કે તમારી સરકાર શું કરશો? અમે કીધું ભાઈ અમારી ભારતીય જનતા પક્ષની રાજ્ય સરકારે સો ટકા વીમો ખેડૂતને આપવાની ખાતરી આપી છે, જો અમારી સરકાર આવશે તો હજી અમે સો ટકા વીમો આપશું એવી અમે ખાતરી આપી. અમે રાજીવ ગોવિંદભાઈ બેઠા જ પણ કે છે તમે ચાલીસ ટકા વીમો આવ્યો કે પાંચ ટકા આવ્યો, તો ચાલીસ ટકા બાકી છે, તો ચાલીસ ટકા વીમો પાક વીમો ખેડૂત અમે પાછળથી હજી ચૂકવ સરકાર ભારતીય જનતા પાર્ટી આવશે તો. આ અમે પ્રેસમાં વાત કરી હતી. ક્યારે અમે કરી શકતા હોય? કીધું ને કે પાંચ વર્ષથી આ વીસ વખત આ ભાઈને મળ્યો મનમોહનસિંહ, હજી નથી ઓળખતા મને. ત્યાંનો વાત હાલે. બાકી તો વિકાસ બંધી મૂકી આ વાત ના ચાલે તમારી. અમે દુખી હતા રહીને ભેગા, અમારી બહુ તકલીફ મુશ્કેલી હતી એમને કોંગ્રેસમાં રહીને પણ જોતા હતા બધું. ખેડૂતની વેદના અમારે સહન ન થાય મિત્રો. ત્યારે આપણે સૌ સમજીએ છીએ મિત્રો કે દેશમાં ભારતીય જનતા પાર્ટી સરકાર બનવા દેવી છે.
ત્રીસમી તારીખે નિરીકરણ દિવસ છે અને ત્રીસ તારીખે ગુજરાતના લોકો એક સાથે મતદાન છે. ભારતીય જનતા પાર્ટી સંકલ્પ કર્યો છે કે ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકો જીતીને ઇતિહાસ સર્જો. જે કીધું ને કે આ વખતે મિત્રો વાળા ભૂલજો, આ પટેલ છે, આ લેવા પટેલ છે, આ કડવા પટેલ છે, આહિર છે, કોળી છે, દલિત છે, મુસ્લિમ છે, આપણે બધા ખેડૂત છે મિત્રો. અને ખેડૂત તરીકે જો તમને કઈ ફાયદા મળતા હોય, મેં કીધું ને કે વ્યવહાર તૂટીએ ભાઈ ભાઈને એકબીજાને લાભ મળતા હોય તો કેવડી સારી યોજનાઓ બનાવી. પાંચ લાખની આપણે વીમાની યોજના કાલે મેં કોળીથરમાં આઠ ખેડૂત ગુજરી ગયા હતા અકસ્માતે, એટલે પાંચ પાંચ સહાય આપી અમે કે રાજ્ય Rajkot જિલ્લા સહકારી બેંક ખેડૂતની પાંચ લાખની વીમાની યોજના અકસ્માતે ખેડૂત ગુજરી જાય. ચાલુ વર્ષે આપણે સિત્તેર ખેડૂતને આવી સહાય પાંચ પાંચ લાખ સિત્તેર ખેડૂત અકસ્માતે મૃત્યુ થયા. સમય મિત્રો આપણા ગામમાં કોઈ નાનું મહિનું થાય, અકસ્માતે કોઈ ખેડૂત ગુજરી જાય, આપણે બેસવા જાય સાંજે, આશ્વાસન આપીએ, બહુ ખોટું થયું, નાના બાળકો છે ભાઈ, નાનકડો માણસ છે, પણ ખીચામાંથી દસ હજારનો ડટ્ટો કાઢીને આપતો નથી, આપી શકીએ આપણે કે ફાળા કર્યા? આ સહકારી પ્રવૃત્તિ તમારી બહાર આવી, સામેથી ગોતીને દેવા જાય છે કે હાલ્યો તમારે ભાઈ આપણો ખેડૂત વૈયા ગયા, નાના બાળકો છે, આ સહકારી પ્રવૃત્તિ તરફથી પાંચ લાખ રૂપિયા આ આપણે પ્રવૃત્તિ ચલાવી છે. અને કીધું એનો ભાઈ ન દે ત્યારે આ વખતે મિત્રો બધાએ બોલવું જોશે. સ્પષ્ટ કહું છું, બધા સહકારી આગળ બેઠા છે અહીંયા. આપણી પાસે આર્થિક પાસું છે. તમે લોકોને ધિરાણ કરો, પૈસા આપો છો. પંદરસો કરોડ રૂપિયાનું ધિરાણ તમે જે કઈ બેઠા ને એ મંડીના પ્રમુખો, પંદરસો કરોડ રૂપિયાનું ધિરાણ તમે તમારા હાથે કરો ખેડૂતોને. અને પંદરસો કરોડ ધિરાણ તમે કરતા હો ત્યારે અમારે પણ તમારા ગામનો હિસાબ જોશે. ખુલ્લા હાથે તમને મદદ કરી છે. અમે પૂછતા નથી કે ક્યાં ક્યાં ખેડૂત તમારા મંડીની ફાઇલ અમારે આવતી, એક પણ મંડીની ફાઇલ અમારી પાસે નથી આવતી. કયું ધિરાણ કરો તમે નક્કી કરો, અમે બેંક નથી નક્કી કરતી. અમારી મિટિંગના એજન્ડામાં કોઈ દિવસ કોઈ મંડીના ધિરાણું આવતું નથી. પાંચ લાખ સુધીનું ધિરાણ અમારો મેનેજર મંજૂર કરે છે, લાખ સુધીનો ગ્રામ્ય વિસ્તારનો મેનેજર મંજૂર કરે છે. સંપૂર્ણ સત્તા અમે મંડીના પ્રમુખો તમે દો એને ધિરાણ અમારે દેવું છે. તમે કહો કે આ ખેડૂતને સાચું કયો, ખોટું કયો, સાચા ખોટા દીધા દીધા ને આપણે ઘરે દીધા, બે વર્ષ પહેલા નો જરૂર હોય મકાન મળે નહીં કરે, જરૂર પડે આપી દીધા, તમે દીધા બધા. અને ત્યારે આર્થિક પાસું તમારી પાસે, જેમ અમે તમને સહકાર આપી છે એમ હું પણ એક એક ગામનું જોઈશ, બૂથ જોઈશ, કયા ગામમાં શું થયું છે. હું પણ Rajkot યાદી લઈને બેહીશ.
ક્યાંય વાળા મિત્રો મૂકજો, પછી અમારે ક્યાંય વાળા ઊભા ન કરવા પડે એની તમે સૌ તકેદારી રાખજો. એક એક લેવું, એક એક દેવું મિત્રો. પરિણામ પરિણામમાં બદલવું પડશે. જો આપણે ફાયદાઓ જોતા હોય તો જે પરિસ્થિતિ ઊભી કરી છે આપણી સામે, કીધું ને બાર બાર સાડા બાર ટકાના પ્રીમિયમ નાખે, શું તમે એને એને કોઈ જવાબ વાત નથી કરી શકતા? પ્રચારમાં માણસ નથી કરવો જોઈએ. એક ટકા હારો પ્રીમિયમ બાંધી છે આપણે, એટલે અમે દેવી વાતો કરતા હતા. એટલે બે વર્ષમાં આપણે એવા દિવસો આવી રહ્યા છે કે લાખ રૂપિયાનું ધિરાણ તમે લઈ જાઓ અને નવ્વાણું હજાર ભરવા આવજો. કેટલા? લાખનું લઈ જાઓ, નવ્વાણું હજાર ભરવા આવજો. એવા દિવસો આવી રહ્યા આપણી પાસે. અને બાર ટકા સાડા બાર ટકાનું પ્રીમિયમ નાખે, શું કરવાનું? તો મિત્રો આપણે કીધું ને પરિણામ જોશે, અને પરિણામમાં હું ધારું છું આપણી પાસે કહું છું આર્થિક પાસું છે. તમે સૌ મંડળીના પ્રમુખ, મંત્રી, કમિટીના સભ્યો, મંડળીના કર્મચારી, બેંકના કર્મચારી બધા જો વર્ગી પડો ને તો એક પણ એવું ગામ નથી સિત્તેર ટકા તમે મત ન કાઢો, મને ખબર છે. તો વર્ગે તો આ તમારે બધા વર્ગવું પડશે. એટલે ગામનું પરિણામ જોશે મિત્રો, ક્યાંય કોઈ ભૂલ ન થાય. પછી કોઈ મંડળીની ફાઇલ મારે મગાવીને પડે, સૌ કાળજી રાખી આગામી ત્રીસ તારીખે ભાઈ શ્રી Mohanbhai Kundariya અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મત આપી અને વિજયી બનાવો એવી તમને સૌને વિનંતી સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.